હરે કૃષ્ણ મિત્રો, krushi vidhya ચેનલમાં હું G.J. રંગપરા. મિત્રો, જમીન, પાણી, પર્યાવરણ અને આપણું સ્વાસ્થ્ય સારું રહે તે અંતર્ગત હર હંમેશ આપણે પ્રાકૃતિક ખેતીના વીડિયો લાવતા હોઈએ છીએ, કારણ કે ધરતી આપણી માતા છે અને આપણે ધરતી માતાના પુત્ર છીએ. માટે જો ધરતી માતા સ્વસ્થ રહેશે તો પર્યાવરણ, પાણી અને આપણું સ્વાસ્થ્ય સારું રહેશે. માટે આપણે પ્રાકૃતિક ખેતી કરશું તો જમીન, પાણી, પર્યાવરણ અને આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકશું. મિત્રો, આજે આપણે જાણીશું બીજામૃત બનાવવાની રીત. દરેક ખેડૂતે હંમેશા પોતાના ખેતરમાં વાવેતર કરેલા પાકનું બીજ સાચવીને જતન કરવું જોઈએ અને આગલા વર્ષે એ બીજનું વાવેતર કરી બીજોનો ખર્ચ બચાવવો જોઈએ. આ બીજ જમીન, હવા, પાણી, વાતાવરણ સાથે અનુકૂળ થઈ ગયેલા હોવાથી આગળના વર્ષે સારો ઉગાવો લે છે. રોગ પ્રતિકારક શક્તિ વધવાથી રોગ પણ ઓછા આવે છે અને ઉત્પાદન વધે છે. બીજામૃત બનાવવાની રીત: 100 કિલોગ્રામ બિયારણને પટ આપવા માટે 20 લીટર પાણી, વધુમાં વધુ 5 લીટર ગોમૂત્ર, 5 કિલોગ્રામ ગાયનું સાણ, 50 ગ્રામ ચૂનો, 100 ગ્રામ હળદર, 50 ગ્રામ ગાયના સાણની રાખ, એક મુઠ્ઠી વડ નીચેની માટી. આ મિશ્રણને કોથળાથી ઢાંકી રાતભર રાખ્યા બાદ સવારે હલાવી સ્થિર થયા બાદ ઉપયોગમાં લઈ શકાય. બીજને પટ આપવો અને સંગ્રહ કરવો. બીજી સુરક્ષા: દેશી ગાયનું સાણ 1 કિલો, હિંગ 10 ગ્રામ, કાળી જીરી પાવડર 50 ગ્રામ, અજમા પાવડર 50 ગ્રામ. બીજને આખી રાત સુકાવ્યા પછી રાત્રે ઠંડા થયા પછી આ પટ આપી હવા ચુસ્ત બોટલમાં સંગ્રહ કરવો. આ બીજ વાવવાથી 30 દિવસ સુધી મૂળજન્ય રોગ થતા નથી. બીજી સુરક્ષા, પટની સાથે સાથે પાતળા કપડામાં 10-10 ગ્રામની પોટલી બનાવી એક મણ દીઠ 10-12 પોટલી નાખવાથી અનાજ લાંબા સમય સુધી સુરક્ષિત રહે છે. 15 લીટર પાણીમાં 1 લીટર જીવામૃત નાખી 8થી 12 દિવસ છંટકાવ કરવો. આમ કરવાથી વનસ્પતિનો રોગ અને ગુણવત્તામાં કુદરતી વધારો થાય છે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમને કાંઈ પણ જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને કૃષિ વિદ્યાને સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂતોને શેર કરો, જેથી કરીને બધા લોકો સુધી પ્રાકૃતિક ખેતીના વીડિયો જાય. આજના વિડીયોમાં એટલું જ. હવે મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ.